જો મિત્રો, તમારે પણ આવું પોસ્ટર બનાવતા શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ તો તમારે એક બેકગ્રાઉન્ડની જરૂર પડશે. તો બેકગ્રાઉન્ડ મેં ડાઉનલોડ કરેલું જ છે, તો આપણે આ રીતના લઈ લઈશું. આ રીતે આપણે બેકગ્રાઉન્ડ લઈ લઈએ આ રીતનું. ત્યારબાદ જે આપણે પીએનજી બનાવીએ છે તે લઈ લઈએ આ રીતના. તેને ઝૂમ કરી લઈશું આ રીતે. આ રીતે સેટ કરી લઈશું આ રીતના. કલર આપી દઈએ થોડો. ત્યારબાદ જે તેનું ટાઇટલ છે, વારી વારી જાઓ, આ રીતનું કંઈક ટાઇટલ છે, તેને આ રીતના લઈ લેશું આ રીતે. ત્યારબાદ આપણે કલરના ઓપ્શન પર જઈશું, ત્યાંથી કલર આપી દઈએ આ રીતે અને આનો કલર સફેદ કરી નાખીએ આ રીતે. આ બ્લેક રાખીશું, લીટી ફૂલ કરી દઈએ આ રીતના. આ રીતે. ત્યારબાદ અહીં પણ એક આપણને કલર ઓપ્શન મળે, તેને ઓન કરી આપણે બ્લેક રાખી દઈશું આ રીતના. આ રીતના કરી દઈશું. ત્યારબાદ જે 4K HD વાળી પીએનજી છે તેને લઈ લઈએ. તો અહીંથી આપણે લઈ લઈશું આ રીતના. આ રીતના લઈ લઈએ, સાઈઝ નાની કરી લઈએ. એરાનું ઓપ્શન મળે, આ રીતના લઈ લેવાનું, લોક મારી દઈએ. ત્યારબાદ જે મારું છે ગુજરાતી ગીતોના પોસ્ટર એડિટિંગ કરતા શીખો, તો મારું છે તે હું લઈ લઈશ. તમારું જે હોય તે તમે લઈ શકો. તો આપણે આ રીતના લઈ લેશું. ચાલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.